Sports Meet 2024 અંતર્ગત વાયોર પોલીસ દ્વારા મેરેથોન દોડ રાખવામાં આવી. વાયોર વિસ્તારમાંથી રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સરપંચશ્રીઓ, આ વિસ્તારના તમામ સમાજના આગેવાનો, ગ્રામજનો, વાયોર PSI શ્રી ગોહિલ સાહેબ તેમજ વાયોર પોલીસ સ્ટેશનના સ્ટાફગણ, મહિલા પોલીસ, વાયોર પોલીસ સ્ટેશનના GRD, SRD, વાયોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં યુવાનો, અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીના કર્મચારીઓ, સાંગી સિમેન્ટ કંપનીના હાલે અંબાણી સિમેન્ટ કંપનીના કર્મચારીઓ, BSFના કર્મચારીઓ તેમજ નામી અનામી અનેક લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચરોપડી મોટી ક્રિકેટ ગ્રાઉન્ડ પર મેરેથોન દોડ રાખવામાં આવેલ હતી. વાયોર પોલીસ સ્ટેશન તરફથી એક નંબર, બીજા નંબર, ત્રીજા નંબરે જે વિજેતા થાય તેમની ઇનામની જાહેરાત કરવામાં આવેલી હતી. ચરોપડી મોટી ક્રિકેટ ગ્રાઉન્ડ પરથી મેરેથોન દોડ છેક કરમટા ચાર રસ્તા પરત ચારોપડી મોટી ક્રિકેટ ગ્રાઉન્ડ સુધીની મેરેથોન દોડમાં પહેલા નંબરે વલસરા ગામના કોલી ડાડા સુમાર, GRDના દીકરા કોલી કિશોર ડાડા રહ્યા હતા. તેમજ બીજા નંબરે BSFના જવાન અને ત્રીજા નંબરે અકરી મોટીના જાડેજા વાસુદેવસિંહ નવુભા, GRDના દીકરા જાડેજા ઋતુરાજસિંહ વાસુદેવસિંહ રહ્યા હતા, જેઓને સન્માનિત કરી ઇનામો આપવામાં આવ્યા હતા. અહેવાલ પ્રતિનિધિ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.